પાટણ દેવી નગરદેવીના પ્રાચીન મંદિરમાં બિરાજમાન શ્રી ભદ્રકાળી માતાજીના અઢાર હાથના પૂર્વ દર્શનનો રવિવારે નવસો બે વર્ષે સંજોગ સર્જાશે. પાટણના નગરદેવી કાલિકા માતાના સાનિધ્યમાં બિરાજમાન અઢાર ભુજાવાળી શ્રી ભદ્રકાળી માતાજીના નવસો બે વર્ષ પછી સૌપ્રથમવાર પાટણના ભક્તજનો માટે રવિવારે સાતથી રાત્રિના દસ કલાક સુધીના સમય દરમિયાન ચંદ્રિકાબેન દર્શકભાઈ ત્રિવેદીના સૌજન્યથી દર્શન ખુલ્લા મૂકવામાં આવનાર હોવાનું શ્રી કાલિકા માતા મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું છે. શ્રી કાલિકા મંદિર પરિસર ખાતે બિરાજમાન અઢાર ભુજાવાળી શ્રી ભદ્રકાળી માતાજીના ઇતિહાસ વિશે પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું હતું કે ઈસવીસન અગિયારસો ત્રેવીસમાં ગુજર નરેશ સિદ્ધરાજ જયસિંહે બંધાવેલ પાટણના નગરદેવી શ્રી કાલિકા માતાજીના પ્રાચીન મંદિરમાં એમનું સૌમ્ય સ્વરૂપ એવા શ્રી ભદ્રકાળી માતાજી એમના સામીપ્યમાં જ બિરાજમાન છે. શ્રી ભદ્રકાળી માતાજીની પ્રતિમા એક અપ્રતિમ મૂર્તિશિલ્પ છે. આ પ્રતિમાને અઢાર હાથ, અષ્ટાદશ ભુજાઓ કંડાર્યા હોય અઢારે હાથમાં શ્રી માતાજીએ વિવિધ પ્રકારના આયુધો, શસ્ત્ર, અસ્ત્ર ધારણ કરેલા. સપ્તરાતી ચંડીપાઠના વૈકૃતિક રહસ્યમાં શ્લોક નંબર દસ, અગિયાર તથા બારમાં અને દેવી ભાગવતના દસમા સ્કંદના બારમા અધ્યાયમાં શ્રી માતાજીએ ધારણ કરેલા આયુધોનું ક્રમબદ્ધ સવિસ્તર વર્ણન કરવામાં આવ્યું છે. આ પ્રતિમાનું સંપૂર્ણ કલાવિધાન શાસ્ત્રીય રીતે નયનરમ્ય મનોહર દિવ્ય સ્વરૂપની ઝાંખી કરાવે છે. ભારતમાંથી મળતી આવતી સર્વ મૂર્તિઓ કરતા આ સ્વરૂપમાં ભગવતીના દિવ્ય દેહનો સાક્ષાત્કાર કરાવે તેવા લૌકિક અને અનોપમ્ય તથા અનન્ય દિવ્ય સ્વરૂપના દર્શનનો લભ્ય લાભ માત્ર ને માત્ર રવિવારે સવારના સાત વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી જ નિર્ધાર્ય હોવાનું શ્રી કાલિકા માતાજી મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું છે.